જુઓ આ દ્રશ્યો, આ દ્રશ્યો ઉપરથી લાગી રહ્યું છે કે જગતના તાતની પીડા કેવી હશે. ધોમ ધખતા તાપમાં, ખરા ઉનાળામાં સતત ખેતરમાં રહીને પરસેવો પાડતો જગતનો તાત અને મોઢે આયેલો કોળિયો છીનવાયો, એટલે કેટલું દુઃખ હશે, કેટલી વેદના હશે આ જગતના તાતમાં. તેમ છતાં નીડર અને આઝાદ થઈ જગતનો તાત જીવી રહ્યો છે. કુદરતના તમામ પડકારા ઝીલીને જગતનો તાત જીવી રહ્યો છે. વારંવાર કુદરતી આફતનો સામનો કરતો જગતનો તાત જીવી રહ્યો છે, માત્ર ને માત્ર એ આશાથી કે આ નહીં તો આવનારું વર્ષ સારું જશે, આવનારું વર્ષ નહીં તો એના પછીનું વર્ષ સારું જશે. પરંતુ ઉપરા ઉપર કુદરતી આફતના લઈને ઘણા સમયથી જગતનો તાત પરેશાન થઈ રહ્યો છે. ખરેખર આ સરકારે નોંધ લેવી જોઈએ. આ વિકરાળ પરિસ્થિતિ આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે કેવી આ ખેડૂતની વેદના હશે.